નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ આઠ જાન્યુઆરી બે હજાર છવ્વીસને વાર ગુરુવાર. આજે આપણે ઘઉં લોકવન તેમજ ઘઉં ટુકડાના તાજા બજાર ભાવ જાણીશું, જેમાં આજે પણ એવરેજ બજાર સામાન્ય સુધારા સાથે છસો આસપાસ નોંધાઈ રહી છે. દરરોજ વધઘટ સાથે વેપાર થતો જોવા મળી રહ્યો છે દસ રૂપિયા સુધીનો, બાકી કોઈ પણ મૂવમેન્ટ જણાઈ રહી નથી. નવી સિઝનમાં પણ આ મુજબના કન્ટિન્યુ ભાવ જોવા મળશે. તો ચાલો આપણે જાણી લઈએ કે તમામ માર્કેટ યાર્ડની અંદર ઘઉં લોકવન તેમજ ઘઉં ટુકડાના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના ઘઉં ટુકડાના ભાવ જોઈએ તો મોરબી પાંચસોથી પાંચસો ને પચાસ રૂપિયા, સાણંદ ચારસો બ્યાસીથી પાંચસો ને ચોસઠ રૂપિયા, વેરાવળ ચારસો પાંચથી પાંચસો ને એકતાલીસ રૂપિયા, રાજકોટ પાંચસો સાતથી છસો રૂપિયા, વિરમગામ પાંચસો ત્રેવીસથી પાંચસો ને બેતાલીસ રૂપિયા, વિસનગર પાંચસો પાંચથી પાંચસો ને સુડતાલીસ રૂપિયા, સિદ્ધપુર પાંચસો દસથી પાંચસો ને આડત્રીસ રૂપિયા, હળવદ ચારસો પચાસથી પાંચસો ને છવ્વીસ રૂપિયા, ધ્રોલ ચારસો નેવુંથી પાંચસો ને એકવીસ રૂપિયા, મહેસાણા પાંચસો દસથી પાંચસો ને એકાવન રૂપિયા, બોટાદ ચારસો પચાસથી પાંચસો ને ચોત્રીસ રૂપિયા, ડીસા ચારસો એંશીથી પાંચસો ને એકત્રીસ રૂપિયા, કોડીનાર ચારસો પચાસથી પાંચસો ને સત્તાવન રૂપિયા, ઈડર પાંચસો વીસથી પાંચસો ને બાવન રૂપિયા, હારીજ ચારસો પંચોતેરથી પાંચસો ને સાડત્રીસ રૂપિયા, પોરબંદર પાંચસો બેથી પાંચસો ને એકવીસ રૂપિયા, પાઠાવાડા ચારસો છ્યાસીથી પાંચસો રૂપિયા, તલોદ પાંચસોથી પાંચસો ને તેત્રીસ રૂપિયા, ગોઝારિયા પાંચસોથી પાંચસો ને પાંત્રીસ રૂપિયા, વિજાપુર પાંચસો દસથી પાંચસો ને પાસઠ રૂપિયા, કુકરવાડા ચારસો પંચ્યાસીથી પાંચસો ને ચાલીસ રૂપિયા, ધારી પાંચસોથી પાંચસો ને પિસ્તાલીસ રૂપિયા, કલોલ પાંચસો દસથી પાંચસો ને તેત્રીસ રૂપિયા, ગોંડલ ચારસો પચાસથી છસો ને એકાવન રૂપિયા, જેતપુર પાંચસો અગિયારથી પાંચસો ને પચાસ રૂપિયા, સાવરકુંડલા પાંચસોથી પાંચસો ને પંચોતેર રૂપિયા, જામજોધપુર ચારસો સિત્તેરથી પાંચસો ને અઢાર રૂપિયા, દહેગામ પાંચસો વીસથી પાંચસો ને પાંત્રીસ રૂપિયા, રખલિયાલ ચારસો અઠ્ઠાણુંથી પાંચસો ને પચીસ રૂપિયા, વડાલી પાંચસો દસથી પાંચસો ને પાંત્રીસ રૂપિયા, ધાનેરા પાંચસો પાંત્રીસથી પાંચસો ને પાંત્રીસ રૂપિયા, પાટણ પાંચસો દસથી પાંચસો ને તોતેર રૂપિયા, જોટાણા ચારસો સત્તાણુંથી પાંચસો રૂપિયા, બહુચરાજી ચારસો પંચ્યાસીથી પાંચસો ને વીસ રૂપિયા, હિંમતનગર ચારસો છ્યાસીથી પાંચસો ને અડતાલીસ રૂપિયા, પાલનપુર ચારસો એક્યાસીથી પાંચસો ને સત્યાવીસ રૂપિયા, અમરેલી ચારસો પિસ્તાલીસથી પાંચસો ને પંચોતેર રૂપિયા, જુનાગઢ પાંચસોથી પાંચસો ને તેતાલીસ રૂપિયા, જામનગર ચારસોથી પાંચસો ને ઓગણચાલીસ રૂપિયા, વાંકાનેર ચારસો પચાસથી પાંચસો ને પંદર રૂપિયા, કડી ચારસો એકોતેરથી પાંચસો ને આડત્રીસ રૂપિયા, દિયોદર પાંચસોથી પાંચસો ને બત્રીસ રૂપિયા, જસદણ ચારસો એંશીથી પાંચસો ને સિત્તેર રૂપિયા, કાલાવડ ચારસોથી પાંચસો ને એકત્રીસ રૂપિયા, ટીટોઈ પાંચસોથી પાંચસો ને અઠ્ઠાવીસ રૂપિયા અને મોડાસા ચારસો એંશીથી પાંચસો ને બત્રીસ રૂપિયા. ત્યારબાદ ઘઉં લોકવનના ભાવ જોઈએ તો વિસાવદર ચારસો એક્યાસીથી પાંચસો ને ત્રેવીસ રૂપિયા, રાજકોટ પાંચસોથી પાંચસો ને બત્રીસ રૂપિયા, મેદરડા ચારસો સિત્તેરથી પાંચસો ને અગિયાર રૂપિયા, પોરબંદર ચારસો ત્રીસથી ચારસો ને એંશી રૂપિયા, દાહોદ પાંચસો વીસથી છસો રૂપિયા, ગોંડલ પાંચસો સોળથી પાંચસો ને સિત્તેર રૂપિયા, જેતપુર ચારસો પંચાણુંથી પાંચસો ને પિસ્તાલીસ રૂપિયા, સાવરકુંડલા ચારસો પચાસથી પાંચસો ને તોતેર રૂપિયા, અમરેલી ચારસો પચાસથી પાંચસો ને પચાસ રૂપિયા, જુનાગઢ પાંચસોથી પાંચસો ને ચાલીસ રૂપિયા, વાંકાનેર ચારસો ત્રીસથી પાંચસો ને એકવીસ રૂપિયા અને જસદણ ચારસો પચાસથી પાંચસો ને ત્રીસ રૂપિયા.